શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સીઝનનો પહેલો તાજો અને ઠંડો 2001 કિલો કેરીનો રસ ગૌ માતાને અર્પણ. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સીઝનનો પહેલો તાજો અને ઠંડો 2001 કિલો કેરીનો રસ ગૌ માતાને અર્પણ. નવ ક્યારી છલકાઈ. ગૌમાતા છાલ અને ગોટલી નહીં, પરંતુ કેરીના રસના હકદાર છે: નીરવ ઠક્કર. વડોદરા શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે મોટા પાયે આયોજન કરતા ગૌમાતા અને નંદીજી મહારાજને 2001 કિલો તાજો અને ઠંડો કેરીનો રસ પીરસ્યો છે. ગૌશાળાની તમામ નવ ક્યારી ડાઇનિંગ ટેબલને કેરીથી ભરી દેવામાં આવ્યા છે, જેના અંતમાં ગૌમાતા તથા નંદીજી મહારાજે અંતે ક્યારી સફાચટ કરી દીધી છે. આ તકે નીરવ ઠક્કરે જણાવ્યું કે ગૌમાતા કેરીની છાલ અને ગોઠલી નહીં, પરંતુ કેરીના રસના હકદાર છે. 20 શ્રવણ સેવકોએ દિવસ રાત જોયા વગર મહેનત કરી. સમગ્ર આયોજન અંગે નીરવ ઠક્કરે જણાવ્યું કે ઘર ઘર સુધી કેરીનો રસ પહોંચે તે પહેલા ગૌ માતા નંદીજીની ક્યારીમાં પહોંચે તેવો અમારો સંકલ્પ હતો. વીતેલા સપ્તાહથી આ કાર્યક્રમનું આયોજન ચાલી રહ્યું હતું. સારી ક્વોલિટીની કેરી ખરીદવાથી લઈને ગૌ માતા નંદીજી આરોગ્ય ત્યાં સુધી, કેરીનો રસ ઠંડો રહે ત્યાં સુધીના કાર્યમાં યોગદીપસિંહ જાડેજા, દીપ પરીખ તથા 20 જેટલા શ્રવણ સેવકોએ દિવસ રાત જોયા વગર મહેનત કરી છે. સામાન્ય રીતે આપણે રસ કાઢ્યા બાદ કેરીના ગોટલા અને તેની છાલ ગૌમાતાને ધરાવીએ છીએ, પરંતુ મારું માનવું છે કે ગૌમાતામાં 33 કોટી દેવી દેવતાઓ વાસ કરે છે અને તે તાજા અને ઠંડા કેરીના રસના હકદાર છે. આ મામલે આપણે આપણી માનસિકતા બદલવાની જરૂરત છે. પ્રતિ પશુ 2.80 કિલો કેરીનો રસ જમી શકે તેવું આયોજન. નીરવ ઠક્કરે વધુમાં જણાવ્યું કે અમે 2001 કિલો તાજો ઠંડો કેરીનો રસ ગૌશાળાની નવ ક્યારીમાં ઠાલવ્યો હતો. ગૌશાળામાં અંદાજિત 700 જેટલી ગૌમાતા, નંદીજી મહારાજ તથા અન્ય પશુઓ વસવાટ કરે છે, જેથી અમારી ગણતરી પ્રમાણે પ્રતિ પશુ 2.80 કિલો કેરીનો રસ જમી શકે તેવું અમારું આયોજન હતું. એટલું જ નહીં, ક્યારીના જે ભાગે ગૌમાતા જલ્દી કેરીનો રસ સફાચટ કરી ગયા તે અમે તેની હાજરીમાં જ ક્યારી ભરી ભરી આપી હતી. આવું બે ત્રણ વખત થયું હતું. તો આવનારી પેઢી ગૌસેવાની વાતો માત્ર પાઠ્યપુસ્તકોમાં જ વાંચશે. નીરવ ઠક્કરે જવાબદારીપૂર્વક કહ્યું કે ગૌમાતા આપણા સંસ્કાર અને સંસ્કૃતિનો હિસ્સો છે. એક સમયે આપણા પરિવારની એક પેઢી જમવાનું બનાવતા પહેલા ગૌમાતા માટે અલગ ભોજન કાઢતી હતી. સમય જતાં બધું વિસરાઈ રહ્યું છે. જો આપણે જાતે જાગૃત નહીં થયા તો સમય જતાં આપણી આવનારી પેઢી ગૌસેવાની વાતો ભૂલી જશે અને ત્યારબાદ માત્ર પાઠ્યપુસ્તકોમાં જ ગૌસેવા વાંચવા મળશે. જેથી આપણે પોતાની સાંસ્કૃતિક જવાબદારી સમજીને યથાશક્તિ ગૌસેવામાં જોડાવા જોઈએ તેવી મારી સૌને અપીલ છે.
જય જલારામ. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગૌ માતાને તાજો અને ફ્રેશ 2001 કિલો કેરીનો રસ અર્પણ કરવામાં આવે. જે કેરીના રસ માટે અમે માર્કેટમાં જઈને ફ્રેશ કેરીઓ ગૌ માતા માટે રસ કાઢવા માટે લઈને આવેલા અને એ રસની માં 9 ડાઇનિંગ ટેબલ ભરીને ગૌ માતાને કેરીનો રસ અર્પણ કરવામાં. ગૌ માતાને આમાં 33 કોટી દેવી દેવતાનો વાસ છે. હંમેશા ગૌ માતા માટે આપણે ગોટલા અને કેરીના છિલકા ખાવા માટે નથી, ગૌ માતાને આપણે કેરીનો રસ બી પીવડાવી શકીએ, કારણ કે ગૌ માતામાં 33 કોટી દેવી દેવતાનો વાસ છે. જય જલારામ.